સમાચારો વિસ્તારથી જોઈએ. ગુજરાત યુનિવર્સિટીના છબરડા અંગે હવે નોટિસ ફટકારાય છે. પેપર જ બદલાઈ ગયું હતું, જેથી વાઇસ ચાન્સેલરે નોટિસ પાઠવી છે. પેપર સેટર્સ દ્વારા વીસીએ જે છે તે ખાસ પેપર સેટર જેવો હોય તેમને વીસી દ્વારા નોટિસ ફટકારાઈ છે. 4 એપ્રિલે વિદ્યાર્થીઓને 5 એપ્રિલનું પેપર આપી દેવામાં આવ્યું. કારણ હતું જે પેપરનો કોડ હોય તેની અંદર ભૂલ થઈ અને આના કારણે પેપરમાં છબરડો સામે આવ્યો. જે પેપર સેટર હતા તેમના સામે હવે ડિસિપ્લિનરી એક્શન લેવામાં આવશે. મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવીશું. આજનું ઇનપુટ જે છે તે જોવા મળી રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટીમાં એક પરીક્ષા દરમિયાન આગલી તારીખનું પેપર આપી દેવામાં આવ્યું અને પેપર કોડમાં ભૂલ હોવાના કારણે આ છબરડો થયો હોવાની વાત સામે આવી છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા પેપર બદલાઈ જવાના કારણે થઈને જે પેપર સેટર છે તેમને નોટિસ ફટકારાઈ. 4 એપ્રિલે જે પરીક્ષા હતી તેના બદલે 5 તારીખના પેપર 4 તારીખે આપી દેવામાં આવ્યા અને પેપરમાં જે વિષય વસ્તુમાં કોડ હોય છે તેમાં ભૂલ થવાના કારણે આ છબરડો થયો હોવાની વિગત સામે આવી છે. હવે પેપર સેટર જે કોઈ પણ વ્યક્તિ પ્રોફેસર છે તેમના સામે ડિસિપ્લિનરી એક્શન લેવામાં આવશે. ફોનલાઈન પર સંવાદદાતા આશુતોષ જોડાઈ રહ્યા છે. આશુતોષ, ગંભીર છબરડો, વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કહી શકાય, વિગતો આપશો?
યસ, વાત કરવામાં આવે તો ગુજરાત યુનિવર્સિટી હંમેશા છબરડા યુનિવર્સિટી રહી છે, કારણ કે જ્યારે પણ પરીક્ષા લેવાય છે ત્યારે કંઈક ને કંઈક છબરડો જે છે તે સામે આવતો હોય છે. 2 દિવસ અગાઉ પણ આ પ્રકારનો ગંભીર છબરડો સામે આવતા વિદ્યાર્થીઓને રોષ વ્યાપ્યો હતો, કારણ કે તેઓનું પેપર જે છે તે જ બદલાઈ ગયું હતું. બોટની સેમેસ્ટર 6ની જે પરીક્ષા હતી તેમાં કોડ 308નું પેપર હતું, જેમાં 309નું પેપર જે છે તે આપવામાં આવ્યું હતું અને તેના જ કારણે વિદ્યાર્થીઓને 1 કલાક સુધી બેસી રહેવું પડ્યું હતું, કારણ કે ફરીવાર જે છે તે પ્રશ્નપત્ર અલગથી જે છે તે ફરીવાર આપવામાં આવ્યું હતું. તમામ કોલેજોના પ્રશ્નપત્ર જે છે તે પહોંચાડવામાં આવ્યા હતા, પરંતુ આ પ્રકારની ગંભીર ભૂલ જે છે તેને લઈને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ જે છે તેમણે પેપર સેટરોને નોટિસ ફટકારી છે અને એક સપ્તાહની અંદર જવાબ રજૂ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે કે આ પ્રકારની ગંભીર ભૂલ કઈ રીતે થઈ શકે અને ખાસ કરીને ખુલાસા બાદ જે છે તે પેપર સેટરો સામે ડિસિપ્લિનરી એક્શન લેવાઈ શકે છે, કારણ કે એકવાર નહીં પરંતુ અનેકવાર આ પ્રકારની ભૂલો જે છે એક યા બીજી રીતે કરવામાં આવતી હોય છે અને તેના કારણે વિદ્યાર્થીઓનો સમય બગડતો હોય છે, સાથે સાથે તેમની જે તૈયારીઓ કરી હોય છે તેમાં પણ જે છે તેઓ ત્યારબાદ પેપર લખી શકતા નથી અને તેની અસર જે છે તે પરિણામો પર પડતી હોય છે. અને તેના જ કારણે હવે ગુજરાત યુનિવર્સિટીના જે નવા કુલપતિ છે તેઓ હવે એક્શન મોડમાં આવ્યા છે અને આગામી સમયમાં પેપર સેટર સામે પણ ડિસિપ્લિનરી એક્શન લેવાઈ શકે છે. જી
બિલકુલ આશુતોષ, ખૂબ ખૂબ આભાર આ સમગ્ર માહિતી માટે થઈને. 4 એપ્રિલે જે વિષયની પરીક્ષા હતી તેના બદલે 5 તારીખની પરીક્ષાના વિષયનું પેપર 4 તારીખે વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું. હવે આ સમગ્ર મામલે કાર્યવાહી શરૂ થઈ છે.